સમદ્રષ્ટિ સંગઠન પરિવાર ગુજરાત પ્રદેશ અધ્યક્ષ હેમંત ત્રિવેદીના માર્ગદર્શન અને સંગઠનના હેતુને સાકાર કરવા માટે રાજસ્થાન સમદ્રષ્ટિ સંગઠન પરિવાર રાજસ્થાન પ્રદેશ અધ્યક્ષ શ્રીમતી વંદના કોઠારીના અધ્યક્ષસ્થાને બેટી બચાવો બેટી પઢાઓ કાર્યક્રમ યોજવામાં આવ્યો. સમદ્રષ્ટિ સંગઠન પરિવાર રાજસ્થાન પ્રદેશ દ્વારા બેટી બચાવો બેટી પઢાઓ અંતર્ગત કાર્યક્રમો યોજવામાં આવ્યું હોય. આ કાર્યક્રમમાં જન્મેલી દીકરીને તિલક ચાંદલા કરી અને તેમની માતાને ફૂલની પાંદડીઓથી વધામણા કરવામાં આવ્યા હતા અને કાર્યક્રમના અંતે દીકરીઓને કપડાની ભેટ આપવામાં આવી હતી. આ કાર્યક્રમ બંને દીકરીઓ તેમજ બંને માતાઓના વધામણા કરી સન્માન કરાયું હતું. જેમાં કાર્યક્રમના અધ્યક્ષસ્થાને રાજસ્થાન પ્રદેશ અધ્યક્ષ વંદના કોઠારી, બાંસવાડા જિલ્લા મહિલા મોરચા મહાસચિવ મંજુલા દેવી સરિયા, ઘાટોલ તાલુકા મહિલા મોરચા અધ્યક્ષ ગુંજન દેવી ધીરાવત, ઘાટોલ તાલુકા ઉપાધ્યક્ષ સવિતા વગેરિયા, ઘાટોલ શહેર સંગઠન સચિવ જ્યોતિકા વ્યાસ, ઘાટોલ શહેર ઉપાધ્યક્ષ કુસુમ જૈન તેમજ સોશિયલ I T cell Ruchi Seth વગેરે મહિલા મોરચા ઉપસ્થિત રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આ કાર્યક્રમના સમદ્રષ્ટિ સંગઠન પરિવાર ગુજરાત પ્રદેશ અધ્યક્ષ હેમંત ત્રિવેદી દ્વારા દીકરીઓને જન્મ આપનારી બંને માતાઓને અભિનંદન પાઠવ્યા હતા અને સંગઠનના તમામ હોદ્દેદારોને શુભકામના પણ પાઠવી હતી.